ગુજરાતના નંબર વન ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં મરચાની અઢળક આવક. સૌરાષ્ટ્રભરના વિવિધ સેન્ટરોમાંથી ખેડૂતો મરચાનું વહેંચાણ કરવા ગોંડલ યાર્ડમાં આવતા મરચાની અઢળક આવક શરૂ. યાર્ડ સત્તાધીશોએ મરચાની આવકનો પ્રારંભ કરતા એક દિવસમાં પાંસઠ હજાર ભારી મરચાની આવક થઈ. યાર્ડની બહાર બંને બાજુ એક હજાર સોથી વધુ વાહનો અને પાંચથી છ કી મી લાંબી લાઈનો લાગી હતી. યાર્ડમાં મરચાની હરાજીમાં વીસ કિલો મરચાના ભાવ રૂપિયા એક હજારથી લઈને ચાર હજાર સુધીના બોલાયા. સમગ્ર સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો પોતાનો માલ વેચવા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવતા હોય છે. અહેવાલ માનવ ભોજાણી.
આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાંની આવક કરવામાં આવી હતી અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી, સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, જામનગર, સુરેન્દ્રનગર, rajkot, પોરબંદર, સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતોએ પોતાના મહા મહેનતે પકાવેલો માલ એટલે કે મરચાં એ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ઐતિહાસિક આવક થઈ હતી. પાસઠથી સિત્તેર હજાર ઉપર ભારીની આવક થઈ અને અત્યારે મરચાંની બજાર એક હજાર રૂપિયાથી લઈ અને ચાર હજાર રૂપિયા સુધી મરચાં જાય છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં મરચાંની આવક થઈ હતી.